જય શ્રી રામ મિત્રો, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, કહાની શરૂ કરતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર કરી દેજો. પ્રેમચંદ રાય અને ગિરીશુતા જોશીપુરા પોરબંદરના એક સાધારણ કહી શકાય તેવા વિસ્તારમાં રહેતું એક અનોખું દંપતી. અનોખું એટલા માટે કે આ દંપતીને અનોખી શારીરિક ખોટ હતી. પ્રેમચંદ રાયને જન્મથી પોલિયો હતો, તેથી તેમના બંને પગ કામ નહોતા આપતા. તેમના પગ એટલે વ્હીલચેર. શારીરિક ખોટ હતી એટલે તેમણે લગ્ન પણ એવી વ્યક્તિ સાથે કર્યા જેને શારીરિક ખોટ હોય. ગિરીસુતાબેનની એક આંખ તેમના બાળપણમાં એક અકસ્માત દરમિયાન સંપૂર્ણપણે દસ્તીવિહીન થઈ ગઈ હતી. પરંતુ આ શારીરિક ખોટ ખાપણ હોવા છતાં તેમના પ્રેમમાં કોઈ જ ઉણપણ નહોતી. બંને જણા એકબીજાની માટે જ સર્જાયેલા હોય તે રીતે એકબીજાનો સંપૂર્ણપણે ખ્યાલ રાખતા હતા. તેમના સુખી દાંપત્ય જીવનના ફળ સ્વરૂપે તેમને ઘરે એક દીકરીનો જન્મ થયો. કેરવી ખૂબ જ સુંદર, ચબરાક અને સમજુ હતી. કેરવી નાનપણથી જ તેણે તેના મા બાપને શારીરિક ખોટમાં જ જોયા હતા, એટલે તેનો ઉછેર પણ એવી જ રીતે થયો હતો. કુદરતી રીતે જ તેનામાં અપાર સમજણ શક્તિ હતી કે તે જ તેના મા બાપનો એકમાત્ર આશરો છે. આમ આ ત્રણેય જણના જીવનનું ગાડું ધીરી ગતિએ ચાલતું, પરંતુ ગબડીએ જતું હતું. દિવાલ ઉપર ટાંગેલી ઘડિયાળમાં જો સેલ ના નાખો તો તેના કાંટા ફરતા અટકી જાય, પરંતુ કુદરત નિર્મિત ઘડિયાળને કોઈ સેલની જરૂર નથી હોતી. તેના કાંટા તો બેરોક ફરતા જ રહે છે. કેરવી મોટી થઈ ગઈ, ભણવામાં ખૂબ જ હોશિયાર હતી, એટલે નિશાળમાં બધા જ શિક્ષકોની માનીતી પણ હતી. પ્રેમચંદરાય ટપાલ ખાતામાં નોકરી કરતા હતા. સરકારી નોકરી હતી એટલે એવી કોઈ નાણાકીય ચિંતા કે તાણ નહોતી. એક રિક્ષાવાળો બાંધી રાખ્યો હતો જે રોજ સવારે આવીને તેમને લઈ જાય અને સાંજે ઘરે મૂકી જાય. ગિરીસુતાબેન ઘરે જ રહેતા હતા. કેરવી નિશાળેથી આવે એટલે તેને જમવાથી લઈને તેની નિશાળના ઘરકામમાં તેને મદદ કરતા હતા. કેરવી છઠ્ઠા ધોરણમાં ભણતી હતી એટલે ગિરીસુતાબેન પણ તેને જરૂરિયાત પૂરતું જ ભણાવી શકતા હતા. સાદગીભર્યું જીવન હતું એટલે બધું સમૂસૂતરું ઉતરતું જતું હતું. બધું જ જો સરખી રીતે ચાલતું હોય તો પછી તે જીવન શેનું?
ઈશ્વર નામક બાજીગર કોઈક ને કોઈક રીતે મનુષ્યની બાજી ઉલટાવી દેતા હોય છે. જીવનરૂપી શાળાની પરીક્ષા પણ કઠિન હોય છે. જીવનના અનુભવો મનુષ્યના અભ્યાસક્રમ અને તેની પરીક્ષા રૂપે કંઈક એવો પ્રસંગ આપી દે આ ઈશ્વર કે ત્યારે મનુષ્યની ચકાસણી થતી હોય છે કે તેણે તેના અનુભવો ઉપરથી શું શીખ્યું. પ્રેમચંદ રાયના કિસ્સામાં પણ એવું જ કંઈક થયું. એક દિવસ બપોરે ગિરીસુતાબેન બેઠા હતા અને ત્યાં જ અચાનક તેમનું ડાબું અંગ એકદમ જકડાઈ ગયું. જ્યાં બેઠા હતા ત્યાં જ તે પડી ગયા. તરત જ પ્રેમચંદ રાયને જાણ કરવામાં આવી. જ્યારે તે ઘરે પહોંચ્યા ત્યારે આડોશી પાડોશી આવી ગયા હતા. ડૉક્ટરને પણ બોલાવી લીધા હતા. ડૉક્ટરે એમ્બ્યુલન્સ બોલાવી અને ગિરીસુતાબેનને તેમની હોસ્પિટલ તાત્કાલિક ભરતી કરી દીધા. સઘન તપાસ પછી ડૉક્ટરે નિદાન કર્યું કે ગિરીસુતાબેનને પક્ષઘાતનો હુમલો આવ્યો છે. તેમની સ્થિતિ અતિ નાજુક હતી. ડૉક્ટરે પ્રેમચંદ રાયને જાણ કરી કે આ હુમલો એટલો પ્રચંડ છે કે અત્યારની પરિસ્થિતિમાં કંઈ જ કહી શકાય નહીં. બનતા બધા જ પ્રયત્નો કરવાનું આશ્વાસન આપીને ડૉક્ટરે પ્રેમચંદ રાયને રવાના કર્યા. પ્રેમચંદ રાય ઘરે પહોંચ્યા. કેરવી બારણામાં જ ઊભી હતી. તે આ બધી ઘટનાની સાક્ષી હતી એટલે અતિશય તે ડઘાઈ ગઈ હતી. તે સીધી પ્રેમચંદ રાયને વળગી પડી. પપ્પા, શું થયું છે મમ્મીને? ઘરે ક્યારે આવશે મમ્મી? સાજી થઈ જશે ને મમ્મી? બાળ સહજ પૂછાયેલા પ્રશ્નના જવાબ પ્રેમચંદ રાય પાસે પણ નહોતા. તેમણે તેમના ઘરમાં એક ખૂણામાં સ્થાપિત કરેલા એક મંદિરમાં હિંચકા ઉપર ઝૂલતા બાળકૃષ્ણની સામે નજર કરી. તેમનું નટખટ હાસ્ય ઘણું બધું કહી જતું હતું અને પ્રેમચંદ રાય પણ તે હાસ્યમાંથી જ જવાબ શોધવાની કોશિશ કરી રહ્યા હતા. દીકરા, મમ્મીને સાચવવા વાળો જ અંદર બેઠો છે. ચિંતા ના કરીશ, બધું સારું થઈ જશે. હું છું ને. પ્રેમચંદ રાય કેરવીના માથે ધીરે ધીરે હાથ ફેરવી રહ્યા હતા. હું છું ને કહેવાયેલું વાક્ય ભલે નીકળ્યું હતું પ્રેમચંદના મુખેથી, પરંતુ તેને કહેવાવાળો તો હિંચકા પર ધીરે ધીરે ઝૂલી રહ્યો હતો. તેણે તો કંઈક બીજું જ નિર્માણ કર્યું હતું. આ તરફ ગિરીસુતાબેનની તબિયત એકદમ નાજુક થઈ ચૂકી હતી. ડૉક્ટરે આશા છોડી દીધી હતી. પ્રેમચંદ રાય પણ હવે હિંમત હારી ચૂક્યા હતા અને જે ધાર્યું હતું તે ઘટીને જ રહ્યું. ગિરીસુતાબેન એ ટૂંકી માંદગી બાદ આ દુનિયાને અલવિદા કહીને અનંત યાત્રાએ પ્રયાણ કરી ચૂક્યા હતા.
પ્રેમચંદ રાય અને કેરવી માટે આ સમય આઘાત એક પક્ષઘાત જેવો જ હતો. અચાનક જ તેમના શાંત જીવનમાં ધરતીકંપ આવ્યો હતો. જીવનના બધા જ સમીકરણો હલી ગયા હતા. પરિસ્થિતિ આમથી તેમ થઈ ચૂકી હતી. પ્રેમચંદ રાય અચાનક જ કુદરતે રચેલી આ માયાજાળમાં બેવડી ભૂમિકામાં આવી ગયા. હવે તેમણે એક પિતા તથા માતાની ભૂમિકા ભજવવાની આવી. કહે છે ને કે આ જીવન એક એવો રંગમંચ છે જેમાં કોઈ જ સ્ક્રિપ્ટ નથી હોતી. જે રીતે પ્રસંગો આવે તે રીતે તમારે ભજવતા જવાનું અને એમાં કોઈ રિહર્સલ કે પૂર્વ તૈયારી નથી હોતી. પ્રેમચંદ રાય પણ આવી જ એક સ્થિતિમાં આવી ગયા હતા. હવે શું કરવું? નોકરી પણ ચાલુ હતી. કેરવીને ભણાવી ગણાવીને મોટી કરવાની હતી. ઘર ચલાવવાનું હતું. ઉપરાંત રોજિંદા ખર્ચા. ભલે ઘરમાંથી એક વ્યક્તિ ઓછી થઈ ગઈ, પણ જવાબદારી અને ઘણી વધી ગઈ. આ બધા સવાલોએ પ્રેમચંદ રાયના મગજ ઉપર એક સાથે હુમલો કર્યો. તેઓ જનાદર, જનાધન ઉપરાંત કેરવીને પણ સંભાળવાની હતી. આટલી નાની ઉંમરમાં જ તેની ઉપરથી માનું છત્ર છીનવાઈ ગયું હતું. દીકરીની નજીકની મિત્ર તરીકે જેની ગણના થાય છે તે મા જ હવે તેની પાસે નહોતી. પ્રેમચંદ રાય માટે આ પણ એક મોટો પડકાર હતો. વ્હીલચેરના ટેકે ટેકે પ્રેમચંદ રાય તેના ઘરમાં આવેલા મંદિર નજીક ગયા અને પ્રશ્નાર્થ નયને સમક્ષ જોયું. બોલ, હવે શું હુકુમ છે? તે જ આ પરિસ્થિતિનું નિર્માણ કર્યું છે. હવે તું જ રસ્તો કાઢ. પ્રેમચંદ રાય જાણે કે બાલકૃષ્ણ સાથે મનોમન વાર્તાલાપ કરતા હતા. પેલો કાળિયો તો બસ તેની મસ્તીમાં ઝૂલા ઉપર ઝૂલતો તેનું મનમોહક હાસ્ય વેરી રહ્યો હતો. અને પ્રેમચંદ રાયે પોતાની વ્હીલચેરને પાછી વાળી. કદાચ તેમને ઉપાય મળી ગયો હતો. બીજે દિવસે પ્રેમચંદ રાયે તેમની ઓફિસમાં VRSની અરજી કરી દીધી. એક બે દિવસ પછી તેમના મુખ્ય કાર્યાલયમાંથી જવાબ આવી ગયો. તેમની અરજી નામંજૂર થઈ હતી. પ્રેમચંદ રાય પહેલેથી જ ખૂબ જ કાર્યનિષ્ઠ હતા. કામ પ્રત્યે ખૂબ ઈમાનદાર હતા અને તેમની સાથે કામ કરતા લોકોમાં પણ પ્રતિષ્ઠન નામ ધરાવતા હતા. તેમને તેમની ઓફિસમાંથી એક ગોઠવણ કરી આપવામાં આવી. પ્રેમચંદ રાયે બપોર સુધી પોસ્ટ ઓફિસમાં જ ફરજ બજાવવાની અને ત્યારબાદ જે થોડું ઘણું કામ હોય તે ઘરેથી કરી શકે. આ ગોઠવણીથી પ્રેમચંદ રાય કેરવીનું પણ ધ્યાન રાખી શકે અને ઓફિસનું પણ કામ કરી શકે.
કાનો હજી પણ ઝૂલતો ઝૂલતો મધુર હાસ્ય વેરી રહ્યો હતો. સેલ વગરની ઘડિયાળના કાંટા ફરી રહ્યા છે. તેની ગતિથી પ્રેમચંદ રાય અને કેરવી પણ એ કાંટાની દોરવણીથી દોરાઈને આગળ વધી રહ્યા છે. કેરવી હવે એક બાળકીમાંથી યુવતી થઈ ચૂકી છે. કોલેજના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતી હતી. પ્રેમચંદ રાય પણ હવે નિવૃત્તના આરે હતા. ગિરીસુતાબેન પણ આ બધું એક દિવાલ ઉપર ગોઠવેલી તસવીરમાંથી સ્મિત ચહેરે આ બધું નિરીક્ષણ કરી રહ્યા હતા. કેરવી પણ કોલેજ પૂરી કરીને આગળ અભ્યાસ કરવા ઈચ્છતી હતી. પ્રેમચંદ રાયે તેના ભણતરમાં કોઈ પણ પ્રકારની બાંધછોડ નહોતી કરી. સમય પણ ઝરણા પેકે સરતો રહ્યો. કેરવી પણ MBAનો અભ્યાસ પૂર્ણ કરીને સારી નોકરીની શોધમાં હતી. આ બાજુ પ્રેમચંદ રાય પણ નિવૃત્ત થઈ ચૂક્યા હતા. હવે પ્રેમચંદ રાયને એક જ ચિંતા હતી અને તે કેરવી માટે યોગ્ય મુહૂર્ત શોધીને પરણાવવાની. કેરવીને એક બે વખત આટકતરી રીતે પ્રેમચંદ રાયે પૂછી જોયું હતું કે જો કોઈ યોગ્ય પાત્ર તેની જાણમાં હોય તો, પરંતુ કેરવીએ કશો પ્રતિભાવ નહોતો આપ્યો. અને એક દિવસ સાંજે પ્રેમચંદ રાયના ઘરની ડોરબેલ રણકી ઉઠી. કેરવીએ બારણું ઉઘાડ્યું. સામે જ એક સહેજ 60-62 વર્ષના સજ્જન ઊભા હતા. પ્રેમચંદ રાયનું ઘર આજ ને? હું જનાર્દન બક્ષી. શું હું તમને મળી શકું? અતિ નમ્રતાથી તેમનો પરિચય આપીને હાથ જોડીને જનાર્દન બક્ષી ઊભા રહ્યા. અરે આવો ને, પપ્પા ઘરે જ છે. કેરવીએ પણ એક ખૂબ જ વિનમ્રતાથી તેમને આવકાર્યા. દીવાનખંડમાં એક નાના સોફા ઉપર તેમને બેસાડ્યા અને કેરવી બીજા ઓરડામાંથી પ્રેમચંદ રાયને લઈને આવી. પરસ્પર નમસ્કારની મુદ્રામાં હાથ જોડીને બંને વડીલો સામસામે બેઠા. વાર્તાલાપની શરૂઆત જનાર્દન બક્ષીએ કરી. હું જનાર્દન બક્ષી, ભારતીય સ્ટેટ બેંકમાં શાખા પ્રબંધક તરીકે નિવૃત્ત થયો છું. છાયા પ્લોટમાં રહીએ છીએ. મારા કુટુંબમાં હું અને મારો એકનો એક દીકરો નિનાદ. મારા ધર્મપત્નીનો 5 વર્ષ પહેલાં જ સ્વર્ગવાસ થયો છે. હવે હું મૂળ મુદ્દા ઉપર આવું છું. અત્યારે આપની સમક્ષ હું આપની સુપુત્રી કેરવી માટે મારા દીકરા નિનાદનું માંગુ લઈને આવ્યો છું. પ્રેમચંદ રાય તો સ્તબ્ધ થઈ ગયા. ઘડીકમાં તો કેરવી તરફ તો ઘડીકમાં જનાર્દન બક્ષી તરફ જોઈ રહ્યા. જે ચિંતા ઘણા વખતથી તેમને કોરી ખાતી હતી તેનું નિવારણ તેમની સમક્ષ જ હતું. અચાનક તેમને ખ્યાલ આવ્યો કે કેરવી તેમના આંખનું રતન આટલી મોટી થઈ ગઈ કે તેને માટે આજે કોઈ માંગા લઈને આવ્યું છે. જનાર્દનભાઈ, આપ મારી દીકરી માટે માંગુ લઈને આવ્યા તે બદલ ખૂબ ખૂબ આભાર. હું પણ ટપાલ ખાતામાંથી નિવૃત્ત થયો છું.
મારા પત્ની, દિવાલ તરફ ગિરીસુતાબેનની તસવીર તરફ મોઢું કરીને, એનો પણ સ્વર્ગવાસ કેરવી ખૂબ નાની હતી ત્યારે થયો હતો. ત્યારથી મેં જ માતા અને પિતાની બેવડી ભૂમિકા નિભાવી છે. કેરવીએ MBAનો અભ્યાસ કર્યો છે. પ્રેમચંદરાયે ટૂંકો પણ વ્યવસ્થિત પરિચય આપ્યો. મારો દીકરો નિનાદ ચાર્ટર્ડ એકાઉન્ટ છે અને એક મલ્ટીનેશનલ કંપનીમાં મેનેજર તરીકે ફરજ બજાવે છે. આપણે તો ફક્ત ગોઠવી આપવાનું કામ, બાકી કેરવી અને નિનાદ એક બે વખત મળી લે અને જો તે લોકોને યોગ્ય લાગતું હોય તો પછી એ વિશે આપણે વાત આગળ વધારીએ. જનાર્દન બક્ષીએ પોતાના પુત્રનો પરિચય આપ્યો અને પછી ઔપચારિક આગતા સ્વાગતા થયા બાદ નક્કી થયું કે બીજે દિવસે કેરવી અને નિનાદ એકબીજાને મળે, વાત કરે અને પછી આગળનો વિચાર. જનાર્દન બક્ષીએ વિદાય લીધી. પ્રેમચંદરાયે કેરવીને તેની બાજુમાં બેસાડી માથે હાથ ફેરવ્યો અને દીકરા, તારો શું વિચાર છે? હું આ નિર્ણય તારા ઉપર છોડું છું. તું મળી લેને નિનાદને, તને શું લાગે છે તે તું મને કહેજે અને જરા પણ ચિંતા નહીં કરતી. મારા તરફથી કોઈ પણ દબાણ નથી. પ્રેમચંદરાયે ખૂબ જ પ્રેમથી કેરવીને કહ્યું. પપ્પા, હું કાલે મળીશ નિનાદને, પછી મારો નિર્ણય જણાવી દઈશ. બીજે દિવસે સાંજના 8 વાગ્યા હશે. પ્રેમચંદરાય દીવાનખંડમાં બેઠા હતા, કેરવીની રાહ જોતા, અને ત્યાં જ ડોરબેલ રણકી. વ્હીલચેરના સહારે દરવાજે જઈને બારણું ઉઘાડ્યું તો સામે કેરવી ઊભી હતી. અંદર આવીને પાણી પીધું અને પછી પ્રેમચંદરાયની બાજુમાં આવીને બેઠી. પપ્પા, નિનાદ સારો છોકરો છે, સમજુ છે, હોશિયાર પણ છે અને કુટુંબની મહત્વતા સમજે છે. મારા તરફથી હા છે. નિનાદને પણ કોઈ જ વાંધો નથી. તમે નિનાદના પિતાને મારો નિર્ણય જણાવી શકો છો. હજી તો કેરવી પોતાની વાત પૂરી કરતી જ હતી ત્યાં ફોનની ઘંટડી રણકી. સામે છેડે જનાર્દન બક્ષી હતા. કેરવી, હું જનાર્દન, પ્રેમચંદરાય સાથે વાત કરી શકું? પૂછાયેલા પ્રશ્નના જવાબમાં કેરવીએ સીધો ફોન જ પ્રેમચંદરાયને પકડાવી દીધો. બોલો જનાર્દનભાઈ. સામે છેડેથી જનાર્દન બક્ષી, પ્રેમચંદરાય, મને નિનાદે તેનો નિર્ણય જણાવી દીધો છે અને તેને આ સંબંધ બંધાય તેમાં કોઈ જ વાંધો નથી. બંને જણાએ કહેવા પ્રમાણે કેરવીને પણ કંઈ જ વાંધો નથી. તો આપનો શું મંતવ્ય છે? એકી શ્વાસે જનાર્દન બક્ષી બોલી ગયા. હવે બોલવાનો વારો પ્રેમચંદરાયનો હતો. જનાર્દનભાઈ, કેરવીએ મને બધી વાત કરી દીધી છે. તેને પણ કંઈ જ વાંધો નથી. તો પછી આપણે પણ આપણી ફરજ નિભાવવામાં પાછી પાની નથી કરવી. હું અમારા ગોરને વાત કરીને સગાઈનું શુભ મુહૂર્ત કઢાવી લઉં છું.
કેરવી આ બધું સાંભળતી હતી. શરમના શેરડા ઉતરી આવ્યા. તેના ચહેરા પર સગાઈનું મુહૂર્ત પણ આવી ગયું. એક ખૂબ જ નાના સમારંભમાં ફક્ત ઘરના સભ્યોની હાજરીમાં કેરવી અને નિનાદના વેવિશાળ થઈ ગયા. બંને પક્ષે ખાસ કોઈ એવું બંધન નહોતું, એટલે લગ્નની તારીખ પણ બીજા જ મહિનામાં લઈ લેવા તેવું નક્કી થઈ ગયું. જોરશોરથી તૈયારીઓ થવા લાગી. પ્રેમચંદ રાય તો બેવડી ભૂમિકામાં હતા, એટલે પિતાનો અને માતાનો ધર્મ બજાવી રહ્યા હતા. કેરવી પણ હોંશે હોંશે તેને ખરીદી કરી રહી હતી. પ્રેમચંદ રાયની એકની એક દીકરી અને પાછા પહેલો અને છેલ્લો પ્રસંગ, એટલે તેમણે પણ પાછું વળીને જોયું નહીં. કેરવીને બધી છૂટ આપી રાખી હતી. કેરવી ખૂબ ખુશ હતી અને એટલે જ પ્રેમચંદ રાય પણ ખૂબ ખુશ હતા. પણ તેમના મનમાં ક્યાંક કોઈક વિચારોએ એક સ્વરૂપ પકડ્યું હતું. ધીરેથી વ્હીલચેરના સહારે પ્રેમચંદ રાય દીવાનખંડમાં આવ્યા અને દિવાલ ઉપર લાગેલી ગિરીસુતાબેનની તસવીર સામે તેમની વ્હીલચેરને ગોઠવી દીધી. ગિરીસુતા, બધું જોવો છો ને? આપણી દીકરી હવે પોતાના ઘરે જઈ રહી છે. તમે તો અમને નોંધારા છોડીને જતા રહ્યા અને મારે તમારી પણ ભૂમિકા નિભાવવી પડી. તમને ક્યાંક લાગ્યું હોય કે મેં મારી ફરજ બરાબર નથી નિભાવી તો સપનામાં આવીને વઢી લેજો. છોકરો ઘણો સારો છે, કુટુંબ પણ સારું છે, આપણી દીકરી સુખી થશે. પ્રેમચંદ રાયની આંખમાં આંસુઓએ તેમની જગ્યા રોકી દીધી. મનોમન થઈ રહેલા વાર્તાલાપના શબ્દોએ આંસુનું સ્વરૂપ પકડ્યું હતું અને એ દિવસ પણ આવી ગયો. સવારથી ઘરમાં દોડાદોડી થઈ રહી હતી. પ્રેમચંદ રાયના નજીકના સગા આવી ગયા હતા. કેરવીની નજીકની બહેનપણીઓ પણ ત્યાં હાજર હતી. સૌ કોઈ જાનને આવકારવાની તૈયારીમાં લાગી ગયા હતા. ઠીક 11ના ટકોરે જાનનું આગમન થયું. આગતા સ્વાગતા થઈ. ગોર મહારાજ તેમની જગ્યાએ પહેલાં જ ગોઠવાઈ ગયા હતા. પ્રેમચંદ રાય પણ તેમની વ્હીલચેરમાં ચોરીની નજીક ગોઠવાઈ ગયા હતા. આજે એક આંખ ખુશ હતી તો બીજીમાં ગ્લાનિ હતી. આજે તેમના કાળજાનો કટકો આ ઘર છોડીને બીજે ઘરે જવાનો હતો. એકલતાની ગ્લાનિ તેમના ચહેરા ઉપર સ્પષ્ટ ઉભરી આવી હતી. ફેરા ફરી લીધા વરવધૂએ. જમણવાર પણ પૂરો થયો. વડીલોના આશીર્વાદ લેવાઈ ગયા. લગ્નનો એક ભાગ પૂર્ણ થયો. જાન વિદાયનો સમય આવી ગયો હતો. કેરવીની બહેનપણીઓ કેરવીને મળી રહી હતી. દરેકની આંખમાં આંસુઓ હતા. કેરવીની આંખો પણ ભીની હતી. પ્રેમચંદ રાય વ્હીલચેરનામાંથી દડદડ આંસુ વહી રહ્યા હતા. વિદાયનો પ્રસંગ જ એવો છે કે ગમે તેવો કઠણ બાપ હોય પણ દીકરી વિદાય વખતે તે મીણબત્તીની માફક ઓગળી જતો હોય છે.
જ્યારે આ તો પ્રેમચંદ રાય હતા. પહેલેથી જ મૃદુ સ્વભાવના કેરવી અને નિનાદ ધીમે પગલે પ્રેમચંદ રાયની નજીક તેમના આશીર્વાદ લેવા આવ્યા. કેરવીની આંખો મહાપરાણે તેના આંસુઓ રોકી રહી હતી, પણ છેવટે તો તે દીકરી જ છે ને? આંસુઓનો બાંધ તૂટી પડ્યો. આજે તે પ્રેમચંદ રાયમાં તેની માને પણ જોઈ રહી હતી. અને કેમ નહીં? પ્રેમચંદ રાયે માતા અને પિતાની બેવડી ભૂમિકા ભજવી હતી. પપ્પા, આવજો, હું જાઉં છું. આટલું વાક્ય બોલતા બોલતા તો તેને જાણે એમ લાગ્યું કે હજારો કિલોનો ભાર તેના માથે પડ્યો છે. જવાબમાં પ્રેમચંદે ફક્ત તેનો ધ્રૂજતો હાથ ઉપર કર્યો. કોઈ પણ બોલી શકવાની હાલતમાં ક્યાં હતા? પ્રેમચંદ રાયે પોતાના બંને હાથ ઉપર કરીને આશીર્વાદની મુદ્રામાં ધીરેથી પોતાનું મોઢું ઊંચું કરીને કેરવીની સામે જોઈ લીધું અને ત્યાં જ નિનાદના શબ્દો કાને પડ્યા. પપ્પા, આજે ફક્ત કેરવીની વિદાય નથી, પણ આપની પણ વિદાય છે. આ ઘરમાંથી હવે સ્તબ્ધ થવાનો વારો કેરવીનો અને પ્રેમચંદ રાયનો હતો. આ શું બોલી ગયો નિનાદ? ત્યાં જ પાછળથી જનાર્દન બક્ષી આગળ આવ્યા. હું સમજાવું પ્રેમચંદ રાય, આજે તમારે તમારી દીકરીની સાથે જ વિદાય લેવાની છે. આપણે બધા હવે એક જ ઘરમાં રહીશું. તમારે પણ અમારી સાથે જ આવવાનું છે. મારે નિનાદ સાથે આ વિશે બધી ચર્ચા થઈ ગઈ છે. પ્રેમચંદ રાયને હજી કંઈ સમજાતું નહોતું. પણ જનાર્દનભાઈ, એ શક્ય નથી. આપની ભાવના અને આપના વિચારો માટે હું જિંદગીભર તમારો આભારી રહીશ. પણ અધ વચ્ચે જ પ્રેમચંદ રાયને બોલતા રોકી લીધા જનાર્દન બક્ષીએ પ્રેમચંદ રાયને, તમે જેમ આજે તમારા કાળજાના કટકા સમી દીકરીનું દાન કર્યું છે ને, તો એ હિસાબે આજની નિનાદ પણ તમારો દીકરો થયો. અને બાપ દીકરાને ઘરે જ સારો લાગે. પ્રેમચંદ રાય, હું પણ એકલો છું. ભગવાનની કૃપાથી ઘર મોટું છે. મને પણ એક મિત્રનો સાથ મળશે. આપણે બંને ખૂબ આનંદ કરીશું. અને રોજ સાંજે હું તમને વ્હીલચેર ઉપર બાગમાં લઈ જઈશ. બસ, હવે કોઈ સવાલ જવાબ નહીં. તમારી બેગ ભરી લ્યો. હજી આપણે આ બંને બાળકો પાસેથી ઘણી સેવા કરાવવાની છે. કેરવી અને પ્રેમચંદ રાય તો સડક થઈ ગયા. આ શું સાંભળી રહ્યા હતા? અને કેરવી તેના બંને પિતાને જોઈને ધ્રુસકે ધ્રુસકે રડી પડી. આજે એક અનોખો પ્રસંગ હતો, અનોખી વિદાય હતી. કન્યા સાથે તેના પિતાની પણ વિદાય. ત્યાં હાજર રહેલા સૌ કોઈની આંખોમાંથી આંસુ રોકવાનું નામ નહોતા લેતા. કદાચ જીવનના એક મહામૂલા પ્રસંગમાં હાજર રહેવાનું અને એક અનોખી વિદાયને જોવાનું સદભાગ્ય પ્રાપ્ત થયું હતું. જાન વિદાય લઈ ચૂકી હતી અને ઘરની અંદરના મંદિરમાં કૃષ્ણ હજી પણ ઝૂલા ઉપર ઝૂલીને તેમનું મીઠું મધુર હાસ્ય વેરી રહ્યા હતા.
મિત્રો, કહાની કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.